નમસ્કાર, ચાલો આજે આપણે આ વિડીયોમાં એક એવી જાણકારી મેળવીએ જે દરેક માતા પિતા પાસે હોવી અનિવાર્ય છે. તો શરૂ કરીએ. આજે હું તમને એક એવી સંસ્થા વિશે માહિતી આપવાની છું જે બાળકોના શિક્ષણના અધિકાર માટે સતત કામ કરી રહી છે અને તેમાં પણ ખાસ કરીને right to education RTE, જે સમગ્ર ભારતમાં પાંચ રાજ્યોમાં ઘણા વર્ષોથી કામ કરી રહી છે. RightWalk Foundation. RightWalk ફાઉન્ડેશનનો ફક્ત એક જ ધ્યેય છે, દરેક બાળકને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળવું જ જોઈએ. આ ફાઉન્ડેશન ખાસ કરીને છ થી ચૌદ વર્ષના વયના બાળકો માટે આરટીઈ અધિનિયમ હેઠળ પેરેન્ટ્સને સંપૂર્ણ અને ફ્રી માર્ગદર્શન આપે છે. ફોર્મ ભરવાથી લઈને સ્કૂલ એડમિશન સુધી દરેક સ્ટેપ પર તેમની સહાય કરે છે. આરટીઈ માટેના તમામ ડોક્યુમેન્ટ્સ તૈયાર કરવામાં પણ તેમની મદદ કરે છે. ક્યાંથી અને કઈ રીતે ડોક્યુમેન્ટ્સ ભેગા કરવા તેની પણ માહિતી આપે છે. તો ચાલો હવે સમજીએ આરટીઈ શું છે. R T E Right to Education Act છે. ભારત સરકારનો આરટીઈ અધિનિયમ બે હજાર નવ અનુસાર છ થી ચૌદ વર્ષના વયના દરેક બાળકને મફત અને ફરજિયાત શિક્ષણનો કાયદેસર હક છે. અને સૌથી મહત્વની વાત તો એ છે કે તેમાં પ્રાઇવેટ સ્કૂલોમાં પચીસ ટકા સીટ રિઝર્વ રાખવામાં આવે છે. ઈડબ્લ્યુએસ, ઇકોનોમિકલ વીકર સેક્શન અને ડિસએડવાન્ટેજ કેટેગરી માટે, એટલે કે હવે સારું શિક્ષણ માત્ર પૈસાવાળાઓ માટે જ નથી. Gujarat RTE admission process. ગુજરાતમાં RTE Admission માટેની પ્રોસેસ એ છે કે તેમાં ફોર્મ ભરવાની સમય મર્યાદા ફેબ્રુઆરીથી માર્ચ મહિનાના સમયગાળા દરમિયાન છે અને તેના માટે તમે ઓનલાઈન પણ અપ્લાય કરી શકો છો. ઓનલાઈન અપ્લાય કરવા માટે R T E dot O R G Gujarat dot com પર તમે અપ્લાય કરી શકો છો. તેના માટેના સ્ટેપ છે apply, document scanning, verification at district level, seat allotment, admission. જો તમને ક્યાંય મુશ્કેલી લાગે તો RightWalk Foundation તમારી સાથે જ છે. આરટીઈ એલિજિબિલિટી ક્રાઇટેરિયા. આરટીઈ માટેની પાત્રતા એ છે કે બાળકની ઉંમર છ વર્ષ પૂર્ણ હોવી જોઈએ, એટલે કે સાત વર્ષથી વધુ પણ ન હોવી જોઈએ અને તેમાં પરિવારની વાર્ષિક આવક છ લાખથી ઓછીની મર્યાદા હોવી જોઈએ. અને એડવાન્ટેજ કેટેગરી માટે S C, S T, O B C, single parents child, orphan child, દિવ્યાંગ પેરેન્ટના બાળકો, વિડો પેરેન્ટના બાળકો, પોલીસ કે આર્મીમાં શહીદ થયા હોય તેવા માતા પિતાના બાળકો, કાળજી અને રક્ષણની જરૂરિયાતવાળા બાળકો, આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો આમાં અપ્લાય કરી શકે છે. અને તેનો રહેવાસ, બાળક ગુજરાતનો રહેવાસી હોવો ફરજિયાત છે. જો ન હોય તો પોલીસ વેરિફિકેશનવાળો રજિસ્ટર ભાડા કરાર હોવો ફરજિયાત છે.
ફોર્મ ભરતા પહેલા આ ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખજો: બાળકનો જન્મનો દાખલો, બાળકનું આધાર કાર્ડ, બાળક અને પેરેન્ટ્સના આધાર કાર્ડ, રેશન કાર્ડ અથવા લાઇટ બિલ, આવકનો દાખલો છ લાખની મર્યાદાવાળો, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો, પાસપોર્ટ સાઇઝ ફોટા, રહેણાંકના પુરાવા. Why RightWalk Foundation? RightWalk Foundation તમને પૂરું પાડે છે મફત આરટીઈ ફોર્મ ભરવા માટે સહાય, દસ્તાવેજો ચકાસણી માટેની સહાય, શાળા પસંદગી માટે માર્ગદર્શન, સીટ ફાળવણી પછી પ્રવેશ માટે સહાય, માતા પિતા માટે ગ્રાઉન્ડ લેવલ સપોર્ટ. આ એક વિશ્વસનીય માર્ગદર્શક છે. જો તમારું બાળક છ થી ચૌદ વર્ષની વયમાં છે અને તેમને તમે સારું શિક્ષણ આપવા માંગો છો, તો રાઇટ વોક ફાઉન્ડેશન સાથે ખાસ જોડાવો. તેની માટેની વેબસાઇટ છે W W W dot right walk dot ORG. યાદ રાખજો, શિક્ષણ દાન નથી, શિક્ષણ હક છે.